હલો, જય હિન્દ મિત્રો, જય જય ગરવી ગુજરાત. હું છું રસિક જાદવ. ભરૂચ જિલ્લાના Jammusar talukaના vedach ગામે આ એક બેન છે. બેન પોતે નામ બતાવી શકતા નથી, પણ એ આપણે કોશિશ કરીએ એ બેન ક્યાંના છે અને પોતાના પરિવારને રિટર્ન મળી જાય છે. આપણે એક માનવ સેવા તરીકે એમને ચા પાણીની સગવડ તો કરીએ જ છે, પરંતુ આ બેન ક્યારના એક કલાકથી ગમે તે રસ્તામાં ભટકે છે. તો હું રિક્વેસ્ટ કરીશ, આ વિડીયોને તમામ લોકો શેર કરજો. આ બેનનું નામ પૂછવાની કોશિશ કરીશું આપણે. શું નામ છે તમારું બેન? ના, નામ બોલો, નામ બોલો. શું નામ છે તમારું? કયા ગામના છે?
કરિશ્મા.
क्या क्या बोले?
કરિશ્મા.
करिश्मा नाम है, ये बहन का नाम है करिश्मा। कहाँ से हो आप? कहाँ से हो आप? हेलो बहन जी, आप कहाँ से हो?
सुल्तान बेटे की
सुल्तान बेटी की। आपका गांव किधर है? गांव कौन सा डिस्ट्रिक्ट में है आप? हेलो, कुछ बता नहीं रहे, लेकिन आप ट्राई करते एक। કઈથી છો તમે? હલો, ગામ કયું છે તમારું? આમ જો, આમ ગામ કયું છે તમારું? ગામ, ગામ બોલો, ગામ. ગાડી આવે છે આ બાજુ, ચાલ આ બાજુ. ગમે તે મિત્રો જોતા હોય આ વિડીયોને ખૂબ શેર કરજો. આ બેન એમના પરિવારને મળી શકે છે. કયું ગામ છે તમારું? મોં નહીં ઢાંકવાનું, મોં નહીં ઢાંકવાનું. ચાલો આપણે નાસ્તો કરીએ. પાણી પીવું છે તમારે? પાણી પીવું છે તમારે? બોલો, આની અંદર બોલો, તમારા ગામનું નામ બોલો. હલો, गांव का नाम क्या है? अरे बहन जी, गांव का नाम बोलो एक बार। देखो अपने अपने परिवार आपको ढूंढ रहे हैं। देखो इधर, इधर देखो, अपने परिवार वाले आपको ढूंढ रहा है। कहाँ से हो आप, बताओ जरा। आपको घर जाना है? आपको घर जाना है? कहाँ है आपका गांव? कुछ बता नहीं रहे हैं दोस्तों, अभी ट्राई करते हैं, लेकिन हम एक ट्राई करते हैं कि वो अपने परिवार को मिल जाए। जाना है अपने घर? चलो मैं कुछ खिलाता हूँ, इधर इधर चलो, मेरी दुकान पे चलो। ટ્રાય કરીએ છીએ પણ આ બેન સમજતા નથી હજુ. આ બેનને આપણે એમના પરિવાર સુધી પહોંચે એવા પ્રયત્નો કરીએ છીએ, પણ બેન થોડા દિમાગ જો ભાગી ગયા, ભાગી ગયા, નામ બતાવવા પણ તૈયાર નથી જો.